આ સેતુ કંપનીનું ખાતર છે, એટલે કે જીરાનો ખોરાક પ્રોગ્રો છે 25-25-25. આમાં તો અડધું નથી ભર્યું એલા. આ હવે ડબલામાં પેકિંગ. આપણે એમ થાય કે લીટરમાં ઈ છે, પણ આ લીટરમાં ન હોય, કિલોમાં હોય ખાતર. ઘટાશ બહુ આવે આમાં. ખાતર એ આવે પણ ઘણું ઘાટું માલિકોરા, જો હરિયેથી ઉખેડવું પડે લોંદા. પાણી નાખ્યું તોય ઓગળતું નથી એમને ઘડીકમાં. 2, 3, 4, 5, 6, 7, 8. આ આર્યદેવ કંપનીનું ડૉક્ટર ગ્રોથ છે અને જીરા માટેનો ખોરાક જ છે ખાતર. બે ખાતરનો જ છંટકાવ કરવાનો છે અને 25 પંપમાં આ લીટર લીટર બે નાખી દેવાના. ઓલું કિલ્લામાં આવે એક અને આ લીટરમાં આવે પ્રવાહી. 10, 11, 12, 13, 14, 15.
ગોલ જેવી લાગે.
આ બે એક આ કિલ્લામાં આવે એ 25 પંપમાં કિલો નાખ્યું ને આ લીટરમાં આવે, આ 25 પંપમાં લીટર નાખ્યું છે. જીરાનો ખોરાક જ છે, બે ખાતર જ છે. અને આપણે જીરામાં એક આડિયામાં બાસાલીન આપણે છટાણી નહોતી, જીરું ઉગી ગયું હતું પછી જે બાસાલીન છાંટી નહોતી, એટલે ખડ ઉગ્યું હતું, તે ખડની દવા મારી હતી આપણે, એટલે જીરાને થોડુંક રિએક્શન આવે. એટલે રિએક્શન આવ્યું છે એ તમને બતાવી. બે આડિયામાં જુદો જુદો કલર લાગશે. એક આડિયામાં દવા મારેલી, એક આડિયામાં નથી મારેલી. એટલે આ ખાતર માથે મારી દે એટલે જીરાને બહુ રિએક્શન નડે નહીં.
દર વખતે હલાવવું પડે.
ખતર છે ને યાર, જમી જાય તો.
ચાલુ કરી દેવું હે દવા, ઉથલે પંપ છાંટવાનું હે.
આપણે એક જ પડામાં બે આડિયા કર્યા હતા અને આમાં બાસાલીન છટાઈ ગઈ હતી પહેલાં, બે પાણ પાઈ અને બાસાલીન છટાઈ ગઈ હતી ને આ એક રાત વહેલું પીધું હતું તો જીરું ક્યાંક ક્યાંક દેખાવા માંડ્યું હતું, એટલે બાસાલીન પછી છાંટી નહોતી. અને પછી ઝીણું ઝીણું ખડ ગોળ પાંદવાળું ને બધુંય ઉગાવો ભેગો ખડનો ને બધોય થયો. કીધું આ તો નીંદવાનું તો ખૂટશે નહીં, એટલે આપણે આમાં ખડની દવા મારી છે. એટલે જીરામાં રિએક્શન બતાવે છે એનું. જીરું એમ થાય કે હાવ થાકી ગયું છે એવું થઈ ગયું, દવાનું રિએક્શન લાગેલું છે. અને આ આડિયામાં દવા મારેલી નથી, એક જ આડિયામાં મારેલી છે ને એક આડિયામાં દવા નથી મારેલી, એમાં જીરામાં ઘણો ફરક બતાવશે. અને આપણે આ અનુભવ કર્યો, બને ત્યાં લગી જીરામાં ખડની દવાનો ઉપયોગ ઓછો કરાય. આપણે કંઈ છાંટી નહોતી પણ ઓણા છાંટી, પણ હવે જોઈ ઓણ અનુભવ કર્યો છે આ એક આડિયા પૂરતો જ, એટલે કેવો ફેરફાર રહે છે એ જોઈ છે, એટલે આપણે થોડોક અનુભવ થઈ જાય અને આગળ વિડીયોમાં બતાવશું બેયમાં તફાવત કેટલો કેટલો રહે છે જીરામાં એમ.